દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ હવે ફરી એકવાર મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. વહેલી સવારથી જ સુરત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. ખાસ કરીને ઉમરપાડા તાલુકામાં માત્ર ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકી જતા તાલુકામાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. શરદા, પિનપુર, ઘાણાવડ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને કારણે ઘાણાવડથી લીમરવાણ રસ્તા પર આવતી ખાડી બે કાંઠે વહેતી થઈ છે, તો બીજી તરફ મોહન, વીરા સહિતની નદીઓમાં પણ ઘોડાપૂર આવ્યું છે. નદીઓના ધસમસતા પાણી ગામમાં ઘૂસી જતા અનેક ગામ સંપર્ક વિહોણા થયા છે. ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા તાલુકાના આંબા, કેવડી સહિતના ગામ બેટમાં ફેરવાયા. ભારે વરસાદને પગલે વીરા નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થતાં નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. મુશળધાર વરસાદ પડતા ચેકડેમ પણ ઓવરફ્લો થયો. વાડીથી કેવડી જતા માર્ગ પર વીરા નદીના પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો, જેના કારણે આંબા અને કેવડી ગામ સંપર્ક વિહોણા બન્યા. રસ્તો પાણીમાં ગરકાવ થવા છતાં વાહન ચાલકો જીવના જોખમે રસ્તા પરથી પસાર થતા જોવા મળ્યા હતા. જોકે તંત્ર દ્વારા લોકોને પાણીમાં ન જવા સૂચના અપાઈ છે.
સુરત જિલ્લામાં ઉમરપાડા વિસ્તારમાં સવારે ચાર વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી પંદર ઇંચ પંદર ઇંચ જેટલો વરસાદ છે. ત્યાં કોઈ અત્યારે જાનહાન જાનહાનિ કે એવું કોઈ એવા કોઈ ન્યૂઝ છે નહીં. સાતેક કોઝવે જે પાણીથી ગરકાવ થયા છે ત્યાં આગળ યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન, તાલુકા વિકાસ અધિકારી, લોકલ પોલીસ દ્વારા તમામ ગામોનો સંપર્ક કરવાનો ચાલુ છે. મોહન નદી અને વીરા નદીમાં જે પાણીનો ફ્લો આવ્યો છે એટલે એના જે કેચમેન્ટ વિસ્તાર છે એમાં પણ તમામ ગામોમાં સૂચિત કરી લેવામાં આવ્યા છે કે ભાઈ ત્યાં આગળ કોઈએ બહાર ખેતરે કે એમાં કંઈ જવું નહીં. તમામને સ્ટેન્ડ બાય માટે કહી દેવામાં આવ્યું છે કે એસડીઆરએફની અમારી ટીમ પણ અમે માંડવીથી ઉમરપાડા રવાના કરી દેવામાં આવી છે.
ઉમરપાડા તાલુકામાં વરસેલા ચૌદ ઇંચ વરસાદથી સર્વત્ર જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ધોધમાર વરસાદ પડવાને કારણે નસારપુર ગામનો વાંકી ચેકડેમ પણ ઓવરફ્લો થયો. ચેકડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોને મોટો ફાયદો થશે. ભારે વરસાદને કારણે વરેહ નદીમાં પાણીની આવક થતાં નદી ગાંડી તૂર બની છે.
લુહારવડથી કોલખડી જતા માર્ગ પર નદીના પાણી ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો. આમ સુરત જિલ્લામાં મેઘરાજા મુશળધાર વરસતા ક્યાંક રાહત તો ક્યાંક આફત ઊભી થઈ છે. Bureau report, V T V news.